કોંગ્રેસના નેતા રામ મંદિરને સમર્થન કરતા હોય તેવા બેનરો લગાડતા જોવા મળ્યા. ધોરાજીમાં પૂર્વ એમએલએ લલિત વસોયાના સમર્થન કરતા બેનર જોવા મળ્યા. તેમણે કહ્યું કે એક હિન્દુ તરીકે આ બેનર લગાડીને રામ મંદિર અને ભગવાન રામને સમર્થન કરી રહ્યો છું. આ બાબતે હું રાજકારણ નથી રમી રહ્યો. રામ મંદિર મુદ્દે ભાજપ સરકાર રાજકારણ કરી રહી છે તેવો આક્ષેપ તેમણે કર્યો.
ભગવાન રામના મંદિરની અંદર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે હિન્દુ તરીકે હું પણ ગૌરવ અનુભવું છું અને મેં આ પોસ્ટરો લગાડ્યા છે. આ મુદ્દો સમગ્ર દેશના હિન્દુઓને સ્પર્શતો મુદ્દો છે. ભારતીય જનતા પાર્ટી પોતે આ મંદિરનું નિર્માણ કરતી હોય એવું વાતાવરણ ઊભું કરી અને ધર્મના નામે 2024ની લોકસભાની ચૂંટણી જીતવા માટે પ્રચાર પ્રસાર કરી રહી હોય એવો સ્પષ્ટપણે મારો આક્ષેપ છે.